નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધોલ પરમાર. વડોદરાના ન્યૂ વીઆઈપી રોડ પર સરદાર એસ્ટેટ પાસે રસ્તા પરથી પસાર થતી ઈંટો ભરેલી ટ્રક ભૂવામાં ફસાઈ હતી. છ મહિના જેટલા સમય પહેલાં જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી વડોદરા આવવાના હોય ન્યૂ વીઆઈપી રોડ પર સરદાર એસ્ટેટ પાસે માર્ગની મરમ્મત કરાઈ હતી. જોકે આજે ત્યાંથી એક ઈંટો ભરેલી ટ્રક પસાર થતી હતી ત્યારે રસ્તા પર ભૂવો પડતા ઈંટો ભરેલી ટ્રક તેમાં ફસાઈ હતી. મજૂરો દ્વારા ઈંટો ભરેલી ટ્રકમાંથી ઈંટો ખાલી કરવામાં આવી હતી. મહત્વની બાબત છે કે છ મહિના પહેલાં જ આ માર્ગની મરમ્મત કરાઈ હતી, તો પછી ભૂવો પડતા પાલિકાની કામગીરી સામે હવે સવાલ ઊભા થઈ રહ્યા છે. Nation plus news, Vadodara. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.